દિલ્હી વિમાન મથકે એકસો પચીસ મુસાફરો બાર કલાક અટવાયા, વ્યવસ્થા પર ઉઠ્યા સવાલો. દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર તાજેતરના કડાક વાદળી વરસાદ અને કમ દૃશ્યતાને કારણે વિમાનોની મોટી વિલંબથી એકસો પચીસથી વધુ મુસાફરો બાર કલાકથી વધુ સમય સુધી અટવાઈ પડ્યા, જેમાં સુરતના કાજલબેન ત્રિવેદી પણ સામેલ છે. આ ઘટના તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ બની, જ્યારે વાદળી વરસાદથી ત્રણસોથી વધુ વિમાનોની વિલંબ થઈ અને મુસાફરોને ખોરાક, હોટેલ કે આરામગૃહ વિના રાહ જોવી પડી. મુસાફરોએ સોશિયલ મીડિયા પર પોતાની નારાજગી વ્યક્ત કરી, જેમાં પ્રશ્ન ઊભો થયો કે આપણે માનવ નથી શું? મુસાફરોમાં કાજલબેન ત્રિવેદી સહિત અન્ય લોકો મુખ્ય વિમાન કંપનીઓના વિલંબિત વિમાનોની રાહ જોઈ રહ્યા હતા, જેમાં કુદરતી કારણોને આધારે વિલંબ થયો હોવાનું કહેવાય છે, પરંતુ વ્યવસ્થા કોઈપણ પ્રકારની મદદ પૂરી પાડવામાં વિફળ રહી. આવા વિલંબથી મુસાફરોની આર્થિક અને શારીરિક તકલીફ વધી, કારણ કે તેઓ વિમાન મથકની અંદર જ અટવાઈ પડ્યા અને વૈકલ્પિક વ્યવસ્થા માટે કોઈ પગલું ન લેવાયું. આ ઘટના વિમાન મથકની તૈયારી અને મુસાફિર કલ્યાણની વ્યવસ્થા પર સવાલ ઊભા કરે છે, જે વર્ષોની સમસ્યા બની છે. મુસાફરોની નારાજગી વધ્યા પછી વિમાન મથક અને વિમાન કંપનીઓ સંયુક્ત રીતે પગલાં લેવાની જરૂર છે, જેમાં વિલંબના સમયે ખોરાક, પાણી અને આરામની વ્યવસ્થા કરવી જરૂરી છે. ભવિષ્યમાં આવી પરિસ્થિતિઓને ટાળવા માટે વ્યાપક માર્ગદર્શિકા અને તાલીમની જરૂર છે, જેથી મુસાફરોના અધિકારોનું રક્ષણ થાય. આ ઘટના વ્યાવસાયિક વિમાન પ્રવાસની મુશ્કેલીઓને પ્રકાશિત કરે છે અને સુધારા માટેની માંગ વધારે છે.
હું કાજલ ત્રિવેદી કુંડલિયા દિલ્હી એરપોર્ટથી લાઈવ કરું છું અને હું કહેવા માંગુ છું કે અમે લોકો છેલ્લા બાર કલાકથી દિલ્હી એરપોર્ટ પર ફસાયા છીએ. અમારી સાથે એકસો પચાસથી વધારે લોકો પણ ફસાયા છે. એની અંદર સિનિયર સિટીઝન છે, બાળકો છે અને પ્રોફેશનલ લોકો પણ છે. અમને અત્યાર સુધીમાં રાતે બાર વાગ્યાથી સવારના અત્યાર સુધીની અંદર અમને ત્રણ વખત રીસ્કેડ્યુલ કરવામાં આવી છે ફ્લાઇટ, પણ હજી સુધી અમને કોઈ હવે પછી અમે કેટલા સમય પછી ફ્લાઇટ મળશે એનું કોઈ જ નિદર્શન આપવામાં આવ્યું નથી. અને ફૂડ, હોટલ, લોન્ચ આ બધી વ્યવસ્થા, બેઝિક વ્યવસ્થામાંથી પણ અહીંયા કાપ કરાયો છે. આ જોવું રહ્યું કે આટલી મોટી ફ્લાઇટ ડિલે ચાલી રહી છે અને પ્રશાસનનું કોઈ ધ્યાન નથી, કોઈ અત્યાર સુધીમાં કોઈ આવ્યું નથી મદદ પર અને લોકો જે છે હડબડીમાં છે. અને મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ બધા જ લોકો ગુજરાતી છે. ગુજરાતી લોકો દિલ્હી એરપોર્ટ પર ફસાયા છે અને અત્યારે અમે લોકો કોશિશ કરી રહ્યા છે કે અમે લોકો પ્રશાસનને કોન્ટેક્ટ કરીએ અને અમને કોઈ જલ્દીથી મદદ મળે, કારણ કે બાર કલાકથી વધારે સમય થઈ ગયો છે અને આટલો બધો સમય લાગો એ પણ પ્રશાસન ઉપર ક્વેશ્ચન માર્ક છે. અને તમારા માધ્યમથી પણ હું કહેવા માંગુ છું કે વ્યવસ્થા જલ્દી થાય અને અમે જલ્દીથી અમે અમારા ઘરે અમારી જગ્યા પર પહોંચી શકીએ એવી તમે વ્યવસ્થા કરી આપો. મહાદેવ.